હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે ને બધા મજામાં જશો? તો આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, માંડવી રાપલવાની છે, વીસેક વીઘાની છે. તો આપણે તો ટ્રેક્ટર લઈને નીકળી જશે, રાપ ભૂલી જશે. તો એક ભાઈ દેવા આવે છે, એની માટે ઊભા છે. તો બને રહેજો વિડીયોમાં ઠેઠ બધી. નેતાજી નહીં અવાજી? નેતાજી. અહીં તડકો પડશે તો તમારામાં આમ તો ઘણું ખરું સુકાઈ ગયેલું છે. ઉપર ભીનું પડે, આમાં તો સારું છે. આ બધું ઉપરનો ભાગ છે ને એ ભીનો પડે છે. આ પસાટે એવું રૂ હોય ને તો મજા આવે, તો તમારે ભેગી કરવાની મજા આવે. હું દરેક એક માવો કહી નાખું. ફાઇનલી મિત્રો, આપણા માંડવી રાપરતા રાપરતા અડધા પહેલા પૂગી ગયા છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. હમણાં ટૂંક સમયમાં પૂરું કરી દેવાનું થાય છે ખેતર. તડકો ભાઈ ધોમ તડકો તપી ગયેલો હે. હા, બોલે બોલ બોલે બોલ, હું તો હાવ ખાલી. એમાં શું ભર્યું છે?
હેલો ગાઈસ, આપણે લાલભાઈના વાળ કપાવવા આવ્યા છીએ.
પાણી.
લાલભાઈ, કેવા કાપવાના છે?
કેવા કાપડ છે? Bullet cut, bullet cut.
Bullet cut.
ધોળા વાળા થઈ ગયા પણ દવાની થોડી દેવાની થઈ જાય.
એવું હે? એટલે કઈ રીતે બુલેટ કપા હે? જરાક સ્ટાઇલ જરીક આમ ઈશારો કરી દો તો.
પાછા થઈ જાય મસ્ત, આમ લાંબા રે, લોંગ લોંગ કટ કહેવાય.
હા હા.
હમણાં ખબર પડી જાય તમને જરાક.
કાંઈ વાંધો નહીં.
થોડો થતો નહીં. હા, ઈડા શેપનો ખુલ્લો હા બોલ. એ પછી ને ઓલી બોટલ લઈ આવ્યો સાતસો સાતસો રૂપિયા. તો ને દાદા બાબા તો તો છે ને કે સાઈડમાં? હા, એ હાવ જીરોમાં હોય ને. હા હા. હેલો મિત્રો, good morning and Radha Radha. બીજા દિવસના ગુડ મોર્નિંગ થઈ ગયા છે ને કાલે આપણે બપોર સુધી માંડવી રાપલી એટલે વિડીયો આખો નહોતો બનાવ્યો, તો આજ વિડીયોમાં બન્યા રહેજો, ત્યાં સુધી તમને દેખાડી કાલનું. એનું કારણ કાલે આપણે બપોર સુધીની માંડવી રાપલી છે એટલે કાંઈ વિડીયો આખો નહોતો બનાવ્યો. તો આજ આપણે મિની મોસ્ટર લઈને જો આપણે નીકળી ગયા છીએ. આ છે ખજુડા રોડ, જામકંડોરણા. જો અહીં સરસ મજાનો જયેશભાઈ એક જંગલનું આ દસ વર્ષ પછી આનો લુક આવી છે કંઈક અલગ પ્રકારનો. તો આપણા મિની મોસ્ટર લઈને નીકળી ગયા છીએ, તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં, તમને બતાડે. આજે આપણે જવાના કપામાં રાપ આપવાની છે. આજે મોટા ટ્રેક્ટરમાં પોરો છે, તો આપણે નાનું ટ્રેક્ટર લઈને બી આવ્યા છીએ. જુઓ, જામકંડોરણા, આમ છે ખજૂરા. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે કપામાં ટ્રેક્ટર હાલતું કરી દીધું છે. જેને જો એક ઉથલ મારી દીધી છે. એક ભાઈ કે લાવો મને હાંકવા જો, તેને શીખવા આપ્યું છે. જુઓ, તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં, તમને હું આજ હું હું કામ કરી બધું બતાવી. જો કપા પણ મોટો મોટો છે, માથોડા ઢકનો. ફાઇનલી મિત્રો, આપણે કપામાં હાથે આગળ કમ્પ્લીટ થઈ જશે. શેઠા એમ લેવાની છે તો આપણી એટલે તો એકદમ ખડબડ પાડીને કમ્પ્લીટ થઈ ગયો હાવ. ફાઇનલી મિત્રો, આપણે દોસ્તાની વાડી આવી ગઈ ને ઉપર જ ઓળા ખાવા. તો ઓળા શેકેલા હતા મસ્ત મજાના. હે હવે ના ખાવો, ઘણા ખાઈ લીધા મેં તો. હા હા, હવે તો ખાઈને ખાઈને ધરાઈ ગયું. માવો ખાવા ચાલ્યો તમારે? નથી ખાતા માવો? વ્યસન જ નહીં કાંઈ. હા, ફાઇનલી મિત્રો, આપણે મિની મસ્ટરને મૂકીને આવી ગયા છીએ આપણો મોટો લાલ ટ્રેક્ટર લઈને ફોર બાય ફોર. જવો તો બિના રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. આપણે રાવણા માંડવી રાપલ એટલે રાપ જોડાઈ લીધી છે મિત્રની, આપણા ભાઈબંધની રાપ પડી, રાપ જોડાઈ લીધી છે. હવે બાકી આપણે હાંકવા છે એના લોકેશન ઉપર. બંધી ગામની અંદર એન્ડર થઈ ગયા છે. જો વાટે ઊભા છે, એક ભાઈની વાટે આવે છે આપણને લેવા. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. તો મિત્રો, આપણે તો માંડવી રાપલવાનું કામ ચાલુ કરી દીધું. ભાઈ બંને ઘડીક લગાડ્યો રાપલવા. જો સાત વીઘા નંબર હે બે કટકાથી. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. તો એક થોડોક તો બે દોઢ બે વીઘા જેવું રાપલી નાખ્યું છે. જો એટલી રોલવાળી રાપ છે એટલે બધું હેઠું ફુરાવતું થાય.
કોણ ભાઈ, બધા ખેડૂતો માંડવીના પાકમાં બધું સારું છે. વરસાદ બહુ નથી બગાડી ગયા વર્ષ જેવું. તો એટલે ફાલ એકલો છે, એકદમ સરસ મજાનો ફાલ છે કે પાંત્રીસ ચાલીસ મણ નહીં રહેવો. તો આ ગારાવાળી છે એટલે ઓછી દેખાય, બાકી માંડવી એમ છે મોટી. ફાઇનલી મિત્રો, આપણે માંડવી પડી ગઈ છે અને ભાગ્યા છીએ હવે ઘરે. અને દી પણ હાથમાં વી ગયો છે. આમ તો જરાક આમ તો ટાઈમ હમણાં દી હાથમી જાય. તો આપણા વીડિયો આજે પૂરો કરી તો બધાને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમને મળી જાય. તો બન્યા રહેજો, આપણા આગલા વિડીયોમાં આવે તો અહીંયા. જો આપણે લઈને ભેગા થઈ આપણે હાવત ઘરે. હવે ટાઈમ થઈ ગયો છે પૂરેપૂરો, પોણા સાત થઈ ગયા છે.